જો આપણા શરીરની અંદર કેલ્શિયમની ઉણપ હોય તો આપણને કયા સિમ્ટમ્સ દેખાઈ શકે છે, આપણા શરીરની અંદર કયા ફેરફાર જોવા મળે છે? તો સૌથી પહેલાં તો આપણા વાળ છે એકદમ નાજુક થઈ જાય છે, વારંવાર તૂટી જાય છે. બીજા નંબર પર જોઈએ તો નખ છે એકદમ પતલા આવે છે અને તૂટી જાય છે. ત્રીજા નંબર પર જોઈએ તો આપણા દાંત છે એ થોડા પીળાશ પડતા થઈ જાય છે અને હાથ પગની અંદર દુખાવો થાય છે, આપણા હાડકાં નબળા થઈ જાય છે. તો હવે આપણે કયા વસ્તુનો ઉપયોગ કરીએ તો આપણને કેલ્શિયમ છે એ સારી રીતે મળી રહે? દૂધની પ્રોડક્ટ એટલે કે દૂધ, દહીં, છાશ અથવા તો પનીરની અંદર આપણને સારા પ્રમાણમાં કેલ્શિયમ મળી રહે છે. સાથે સાથે જે કાળા તલ છે, લીલા શાકભાજી છે, એમાં પણ આપણને સારી માત્રામાં કેલ્શિયમ મળી રહે છે. હવે આપણે કેલ્શિયમનો ઇન્ટેક લઈએ છીએ, પરંતુ એના એબ્ઝોર્પ્શન એટલે કે શોષણ માટે આપણે વિટામિન ડીની જરૂર પડે છે, જે આપણને સૂર્યપ્રકાશમાંથી મળે છે. તો સાથે સાથે સૂર્યપ્રકાશ લેવો પણ એટલો જ જરૂરી છે. અને આવી જ જીવન જરૂરિયાત માહિતી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.